હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતીઓનો ઓલ ફેમસ નાસ્તો, જેને આપણે કોઈ પણ સોડા કે ઈનો વગર એકદમ સોફ્ટ અને વઘાર્યા વગર પણ ખાઈ શકાય એટલા ટેસ્ટી લાગે એવા મિક્સ વેજીટેબલ મુઠિયા, જેને તમે એકવાર બનાવશો તો ઘરમાં બધા જ વારંવાર બનાવરાવશે. તો આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મિક્સ વેજીટેબલ મુઠિયાની રેસીપી બનાવીશું. એના માટે મેં આ રીતે શાકભાજી લઈ લીધા છે. 1 કપ જેટલી ઝીણી કટ કરેલી કોબી, અડધો કપ જેટલું ગાજર, અડધો કપ જેટલી ડુંગળી, થોડું પાલક, થોડી મેથી અને અડધા કપ કરતાં થોડું ઓછું એટલા કેપ્સિકમ લઈ લીધા છે. આ બધા વેજીટેબલને મેં ચોપરમાં ચોપ કરીને લીધા છે. તમે ઝીણા કટ કરીને પણ લઈ શકો છો અને વધારે કે ઓછા પણ કરી શકો છો. હવે આપણે તેનો લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે મેં એક વાસણ લઈ લીધું છે, તેમાં આપણે બધા જ વેજીટેબલ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે તો શિયાળાની સિઝન છે એટલે બધા જ ફ્રેશ વેજીટેબલ તમને ઇઝીલી મળી રહે છે. તો આ રીતે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, જેથી શાકભાજીમાં રહેલા બધા જ વિટામિન્સના બેનિફિટ્સ આપને મળે. અને આમ પણ રોજે આપણે વિચારતા હોઈએ છીએ કે કયું શાક બનાવવું. તો આ મિક્સ વેજીટેબલની રેસીપી એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને ફીડબેક આપવાનું ભૂલતા નહીં. હવે તેમાં એક નંગ ઝીણી કટ કરેલું મરચું એડ કરી દઈશું અને 2 ચમચી જેટલું લીલું લસણ પણ એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ત્યાર પછી થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. હવે આપણે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી નાની ચમચી જેટલી હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તીખું તમારે જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે બધા જ મસાલાના સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, પણ એકવાર આ રીતે એડ કરીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એક નાનો ટુકડો દૂધીનો લઈને આ રીતે તેમાં ખમણી લઈશું. જો તેને પહેલાંથી ખમણીને રાખશું તો તે કાળી પડી જશે. તો આપણે દૂધીને ખમણી લીધી છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે જુઓ, આપણે આમાં દૂધી એડ કરેલી છે, જેમાં પાણીનો ભાગ વધારે હોય છે અને બીજા વેજીટેબલમાં પણ પાણીનો ભાગ હોય છે અને આપણે સાથે મીઠું પણ એડ કરેલું છે. તો આ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરીશું ને એટલે એમાંથી પાણી રિલીઝ થશે અને એમાં જ આપણે લોટ બાંધીશું. જો જરૂર લાગશે તો જ પાણી એડ કરીશું. હવે આપણે આ મિશ્રણને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તેમાં બધા જ વેજીટેબલનું પાણી રિલીઝ થઈ જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટ બાંધી લઈશું. હવે આપણે ઘઉંનો જાડો લોટ જે આવે ભાખરી માટેનો એ એડ કરીશું. આપણે 2 કપ લોટ એડ કરવાનો છે.
હવે તેમાં 2 ચમચી જેટલો બાજરીનો લોટ એડ કરીશું. જો તમારી પાસે બાજરીનો લોટ ના હોય તો તમે જુવારનો પણ એડ કરી શકો છો. અને 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મુઠિયામાં થોડો ચણાનો લોટ એડ કરવાથી મુઠિયાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે 2 ચમચી જેટલો રવો એડ કરીશું, જેનાથી આપણા મુઠિયા અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે આ ઢોકળાને એકદમ પોચા બનાવવા માટે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને જરૂર લાગે તો જ આમાં પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આ મુઠિયામાં વેજીટેબલ તો બધા મિક્સ લીધા છે, સાથે જ આપણા લોટ પણ બધા મિક્સ લીધા છે. તો આ મુઠિયા એટલા ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ, તો મારી આ ટ્રીકથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં જુઓ ફ્રેન્ડ્સ, મારે આ મુઠિયા ઢોકળા બનાવવા માટે બિલકુલ પાણીની જરૂર નથી લાગતી. આપણું એમનેમ પણ એકદમ સરસ એવું બાઇન્ડિંગ થઈ જાય છે. તો હવે આપણે તેના મુઠિયા વાળી લઈશું. હવે ફ્રેન્ડ્સ, આ રીતે તેલવાળો હાથ કરીને આપણે તેના મુઠિયા વાળી લઈશું. આ રીતે મીડિયમથી કેવા મુઠિયા વાળીને આપણે તેને ઢોકળિયામાં એડ કરતા જઈશું. ઢોકળિયું મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આપણે મુઠિયા બનાવતા જઈશું અને ઢોકળિયામાં એડ કરતા જઈશું. તમે એકસાથે બનાવીને પણ તમે એડ કરી શકો છો. તો આપણા બધા જ મુઠિયા વળીને રેડી થઈ ગયા છે અને આપણે તેને સ્ટીમ કરવા પણ મૂકી દીધા છે. તો ઢોકળિયાને બંધ કરીને આપણે તેને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. તો ફ્રેન્ડ્સ, 15 મિનિટ થઈ ગઈ છે, આપણે એકવાર ઢોકળાને ચેક કરી લઈશું. તો આપણે ચપ્પુની મદદથી એકવાર આ રીતે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચપ્પુ એકદમ ક્લીન છે. તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો ઢોકળા ચેક કરતી વખતે ચપ્પુમાં થોડોક પણ ઢોકળાનો લોટ ચોટે તો આપણે ફરીથી 5 મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લેવાના છે, જેથી આપણા ઢોકળા કાચા ના રહે. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ ઢોકળાને ડીશમાં કાઢી લીધા છે. હવે થોડા ઠંડા થાય ત્યાર પછી તેને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે તેને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ઢોકળાને તમે વઘાર્યા વગર પણ ખાવ ને તો પણ એટલા જ ટેસ્ટી લાગે છે. અને આપણા આ ઢોકળા ટેસ્ટી તો છે જ, સાથે હેલ્ધી પણ છે. તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. આ રીતે આપણે બધા જ ઢોકળાને કટ કરી લઈશું. તો આપણે બધા જ મુઠિયાને કટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં ગેસ ઉપર એક વાસણ લઈ લીધું છે. તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું.
ઢોકળામાં થોડી રાઈ વધારે હોય તો જ સારા લાગે છે. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરીશું અને એક નંગ મરચાના કરેલા પીસ પણ એડ કરી દઈશું
અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે તેમાં ઢોકળા એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, આ ઢોકળાને તમે કોઈ પણ ચટણી, કેચઅપ, દહીં કે ચા સાથે પણ સર્વ કરી શકો છો.
એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણે આ ઢોકળા જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલા મસ્ત બન્યા છે. જુઓ તમે.
તો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢોકળાને સર્વિંગ ડીશમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણા સુપર ટેસ્ટી અને હેલ્ધી મિક્સ વેજીટેબલ મુઠિયા ઢોકળાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching video.